ગુજરાત ભાજપ અધ્યક્ષ Vadodaraની મુલાકાતે આવ્યા. જગદીશ વિશ્વકર્મા Vadodaraની મુલાકાતે આવ્યા ત્યારે નવલખી મેદાનમાં અટલ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કર્યું હતું. શહેર ભાજપે કર્યું છે અટલ પ્રદર્શનીનું આયોજન. અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે પ્રદર્શની યોજાઈ છે.
પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે, એટલે કે સુશાસન દિવસ નિમિત્તે Vadodaraના નવલખી મેદાન પર વડોદરા ભાજપ દ્વારા અટલ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવા માટે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અહીંયા પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના તેઓ તેમના જે જીવન ચરિત્ર પર જે પોસ્ટરો અહીંયા લાગ્યા છે તે પોસ્ટરો જોવા માટે અહીંયા ઊભા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતના તેમની સાથે શહેર ભાજપ પ્રમુખ સાથે જ ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાર્યકર્તાઓ, કોર્પોરેટરો પણ અહીંયા ઉપસ્થિત છે અને જે પ્રદર્શની જે અટલ બિહારી વાજપેયીના જીવન ચરિત્ર પર તેમના જન્મથી લઈને તેમની જે રાજકીય કારકિર્દી છે ત્યાં સુધીનું જે ચરિત્ર પર જે પ્રદર્શની મૂકવામાં આવી છે તે તેઓ નિહાળી રહ્યા છે અને તેનું ઉદ્ઘાટન કર્યું છે. મહત્વની બાબત છે કે નવલખી મેદાનમાં આ જે અટલ પ્રદર્શની છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને તે આયોજનના ભાગરૂપે આજે ખુદ પ્રદેશ ભાજપ પ્રમુખ અહીંયા પહોંચ્યા છે અને અહીંયા પહોંચીને આજે પ્રદર્શની છે તે નિહાળી રહ્યા છે અને તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.